આ બધા બનકા ફૂકે, હમણાં બનકા ફૂંકવા આવી પડ્યા બધા. આદિવાસી સમાજની ચિંતા નથી કરી. મારા ભાઈ, તું પંચાણું પેલો કઈ હતા? પંચાણું પેલા ગામડામાં રસ્તા નહોતા, પીવાનું પાણી નહોતું સાહેબ, રસ્તા નહોતા સાહેબ, પીવાનું પાણી ના મળે, સ્કૂલો નહોતી સાહેબ. આટલું બધું કામ આ સરકારે કર્યું. અને સાહેબ, આ સરકારને તાલીઓથી વધારવી પડે ભાઈ. આ તમે બધા બેઠા, તમારે બોલવું પડે. પેલો ડેડિયાપાડાથી બોલવા આવે છે, ડેડિયાપાડાથી બોલવા આવે. હવે તમારા વિસ્તારમાં કવાંટમાં રામી ડેમ, છોટાઉદેપુરમાં આ બધા ડેમો બન્યા, મોટા મોટા પુલિયા બન્યા. સાહેબ, મારા વિસ્તારમાં, મારી વિધાનસભામાં એક હજાર કરોડનું કામ આ દસ વર્ષમાં આ ભારતીય જનતા પાર્ટીની સરકારે આવી. સંખેડા વિધાનસભા કોઈ પુલિયું બાકી નથી અને રસ્તા હજુ બાકી છે, તેને બી લાવી રહ્યો છું. મારે એક દાખલો આપવો છે સાહેબ, માન્ય મંત્રી સાહેબો, કે વિધાનસભાની ચૂંટણી હતી, બે જરા જાહેર થવાનું હતી વિધાનસભાની ચૂંટણી. અને સાહેબ, મેં માન્ય મુખ્યમંત્રીને રજૂઆત કરી. માન્ય હાલના અમારા પ્રદેશ અધ્યક્ષ જગદીશ પંચાલ સાહેબ તે વખતે આપણે માર્ગ મકાન હવાલો સંભાળતા હતા. સાહેબ, મેં કહ્યું મારી ચૂંટણી જાહેર થાય છે સાહેબ, મારી ફાઇલ અહીંયા પડી છે. ધોજવાનો પુલ છત્રીસ કરોડના ખર્ચે રાતે અગિયાર વાગે સાહેબ સીએમ સાહેબે સહી કરી અને આ પુલનું ખાતમુહૂર્ત બી થઈ ગયું અને આ કામ ચાલે છે. એવા તો કેટલા બધા પુલો નસવાડી, સંખેડા બધા થયા છે, ઉદયપુરમાં બી થાય છે અને કવાંટમાં બી થાય છે. પણ તમે બધા બોલજો, તમે સાચી વાત કરજો, એ લોકોને કહેજો તમે અહીંયા તમારા વિસ્તારમાં કામ કરો. અહીં બધા બેઠા છે ભાઈ, અહીંયા ગીતાબેન છે, નારણભાઈ છે, અમારા જયંતિલાલ છે, અહીંયા રાજુભાઈ છે, અમારા ઉમેશભાઈ છે. આદિવાસી લોકો આટલા બધા હોશિયાર છે, ભણેલા ગણેલા બેઠા છે અને ટ્રાઇબલનું આયોજન હોય, આ બધા આયોજનમાં બધાને લાભ મળે છે. તમે તમારા દેડિયાપાડાની ચિંતા કરો, અહીંની ચિંતા બંધ કરો. અહીંયા ભાજપની સરકાર સત્યાવીસમાં ત્રેવીસ બેઠકો લાવી છે, ત્રેવીસ. આ રેકોર્ડ છે ભાઈ અત્યાર સુધીના ઇતિહાસમાં.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.